માખણ ચોર.
Ahmedabadમાં રથયાત્રા પહેલા આજે નાથની નેત્રોત્સવ વિધિ યોજાશે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા નિજ મંદિર પરત ફરશે. ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીની નેત્રોત્સવ પૂજા વિધિ આજે કરાશે. વૈદિક મંત્રોચ્ચાર કરી અને ભગવાનની આંખે પાટા બાંધવાની વિધિ કરવામાં આવશે. નેત્રોત્સવ વિધિ બાદ ધ્વજારોહણ વિધિ કરવામાં આવશે. ધ્વજારોહણની વિધિમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil હાજરી આપી શકે છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ હાજર રહેશે, તો ગૃહમંત્રી હર્ષ સંઘવી, મેયર પ્રતિભા જૈન પણ ઉપસ્થિત રહેવાના છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ઉપસ્થિત રહેશે. સવારમાં 11 કલાકે સંતોનું સન્માન કરવામાં આવશે.